પહેલા લવ, પછી લિવ ઇન અને છેલ્લે લોહિયાળ ખેલ. પ્રેમી પંખીડાઓ લિવ ઇનમાં રહેવા માટે સમાજની પરવાહ કર્યા વગર એકબીજા સાથે રહેતા હોય છે, પરંતુ લિવ ઇનમાં રહેનાર પ્રેમી પંખીડાઓ માટે ક્યારેક અંત એટલો ઘાતકી હોય છે એ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે વલસાડમાં. લિવ ઇન રિલેશનશીપ ક્યારે લોહિયાળ બની જાય તે કહેવું મુશ્કેલ છે. વલસાડમાં આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે, જ્યાં નજીવી બાબતમાં લિવ ઇન પાર્ટનરે ખેલી નાખ્યો ખૂની ખેલ. વલસાડમાં લિવ ઇન રિલેશનશીપનો લોહિયાળ અંત. લિવ ઇન પાર્ટનરે મહિલાને ઉતારી મોતને ઘાટ. ખૂની ખેલ ખેલનાર આરોપી પાર્ટનર જેલની અંદર. વલસાડના અબ્રામા વિસ્તારમાં લિવ ઇન રિલેશનશીપનો કરુણ અંજામ આવ્યો છે. ઘણા સમયથી મનીષા કુકણા અને આરોપી ભાવેશ રાઠોડ લિવ ઇનમાં રહેતા હતા. જન્માષ્ટમીનો દિવસ મનીષા માટે કાળ સાબિત થયો. કોણ જાણે ભાવેશના મનમાં શું સૂઝ્યું કે આરોપીએ લિવ ઇન પાર્ટનર મનીષાની હત્યા કરી નાખી. આ બાબતે સ્થાનિકોએ નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે આરોપી ભાવેશની ધરપકડ કરી છે.
મનીષાબેનના પતિ જે હતા કલ્પેશ કુમાર, એ 2023માં એક્સપાયર થઈ ગયા હતા. તેથી આ મનીષાબેન હાલમાં ભાવેશ કુમાર રાઠોડના ઘરે રહેતા હતા. આ મનીષાબેનને બે બાળકો છે, એક 18 વર્ષનો અને એક 16 વર્ષનો. બંને બાળકો અલગ રહેતા હતા અને આ મનીષાબેન હાલમાં આ ભાવેશભાઈ જોડે રહેતા હતા. અને ગઈકાલે આવેશમાં આવીને આ ભાવેશભાઈએ અલગ અલગ રીતે માથું પછાડીને અલગ અલગ રીતે એમનું ખૂન કરેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે ખરેખર ખૂન કયા આધારે થયું છે અને કેવી રીતે થયું છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું હતું અને ભાવેશભાઈને રાત્રે જે હેન્ડ ઓવર કરવામાં આવેલા હતા અને રાઉન્ડ અપ કરીને એમની પૂછપરછ હાલમાં ચાલુ છે.
લિવ ઇન પાર્ટનરે લાકડાના ફટકા મારી કરી હત્યા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી ભાવેશ નશાનો આદી છે. નશો કરી આરોપી આસપાસમાં રહેતા લોકો સાથે પણ વારંવાર ઝઘડા કરતો હતો. પાડોશીઓ ભાવેશના ત્રાસથી કંટાળી ગયા હતા. આવી જ હાલત મનીષાની હતી. મનીષાના પતિનું વર્ષ 2023માં મોત નીપજ્યું હતું. બે સંતાનોની માતા મનીષા ઘણા સમયથી ભાવેશ સાથે લિવ-ઇનમાં રહેતી હતી. નાની મોટી બાબતે ભાવેશ લિવ ઇન પાર્ટનર મનીષા સાથે ઝઘડા કરતો હતો. જન્માષ્ટમીના દિવસે જમવા બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ ત્યારે ગુસ્સામાં ભાવેશ લાકડાનો ફટકો માથામાં મારતા મનીષા નીચે પડી ગઈ હતી. ત્યારબાદ જીવ બચાવવા ઘરમાંથી બહાર દોડીને આવી તો રસ્તા ઉપર માથું પછાડી આરોપીએ તેની હત્યા કરી નાખી.
ત્યારબાદ જાણે કંઈ બન્યું જ ન હોય તેમ ઘરની અંદર જતો રહ્યો. લોહી લુહાણ હાલતમાં મહિલાને હોસ્પિટલ લઈ જવાઈ હતી, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કરી હતી.
મરણ જનાર મનીષાબેનના મોઢા ઉપર તથા હાથમાં તથા પગમાં નાની નાની ઈજાઓ હતી, પરંતુ પોસ્ટમોર્ટમમાં પૂછતા એમને છાતીમાં પાંસળી તૂટી ગયેલી અને છાતીનું મેઇન હાડકું તૂટી ગયાનું હાલમાં જાણવા મળેલ છે.
હત્યાનું પ્રાથમિક કારણ અમે શું કહીશું પૂછપરછમાં?
ત્યાં આજુબાજુના લોકોની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ જે ભાવેશભાઈ છે એ ખૂબ જ ગુસ્સાવાળા હતા અને નાની નાની વાતે આમની ઝઘડા થતા હતા, જેથી આજુબાજુના લોકો પણ આમનાથી ત્રાસેલા હતા એવું હાલ સુધી તપાસમાં જાણવા મળેલ છે.
ભાવેશ સાથેના પ્રેમ સંબંધ ખાતર મનીષા તેના બે દીકરાઓથી અલગ રહેતી હતી. ભાવેશના ગુસ્સાનો ભોગ રોજ બનતી હતી. જન્માષ્ટમીના દિવસે તેનો અંત મનીષાના મર્ડરથી આવ્યો. આમ લિવ ઇન રિલેશનશીપ વધુ એકવાર લોહિયાળ સાબિત થઈ છે. Priyank Patel, Gujarat first, Valsad.